એક પણ ટીપું તેલ કે ઘી નહીં જોવે અને આખી રાત પાણી ઉપર ચાલશે દીવા. તમે અહીંયા જોઈ શકો છો કેટલી સરસ રીતે દીવા થાય છે. એકવાર જરૂરથી બનાવીને જોજો, બધા તમને પૂછશે કે કેવી રીતે બનાવ્યા. એના માટે આપણને શું શું જોઈશે તો તમે અહીંયા જોઈ શકો છો, મેં લીધા છે અહીંયા માટીના કોડિયા. તમે ઈચ્છો તો આ રીતના માટીના કોડિયા પણ લઈ શકો છો અથવા તો આ રીતના કાચના બાઉલ કે પછી કાચના ગ્લાસ પણ લઈ શકો છો, જેનાથી એ ડેકોરેશનમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો જોઈએ. એના માટે અહીંયા આપણે પાણી નાખવાનું છે. પહેલાં તો બિલકુલ નોર્મલ પાણી લેવાનું છે અને જે પણ વાસણ તમે લેતા હોય એના ઉપર સુધી પાણી છે એ આપણે ભરી લેવાનું છે. મેં અહીંયા બાઉલ, ગ્લાસ અને કોડિયામાં પાણી ભરી દીધું છે. અહીંયા આપણે અલગ અલગ રીતના દીવા બનાવીશું, જેમાં પાણી ઉપર ચાલે એવા દીવા પણ હશે. તો 2 થી 3 પ્રકારના દીવા હું તમારી સાથે શેર કરીશ. આમાં થોડું ડેકોરેશન કરવા હું પાણીની અંદર હળદર અને કુમકુમ મિક્સ કરી રહી છું. જો તમારી પાસે વોટર કલર હોય તો તમે એ પણ આની અંદર ઉમેરી શકો છો અને જો તમારે એમ જ સાદું પાણી લેવું હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ તહેવારોમાં કલરફુલ વસ્તુ ખૂબ જ સુંદર લાગે છે. અને હા, તમે આ વિડીયો કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અહીંયા એક પાણીમાં મેં હળદર ઉમેરીને એનો પીળો કલર કરી દીધો છે અને બીજા પાણીમાં કુમકુમ મિક્સ કરીને લાલ કલર કરી દીધો છે. ત્યારબાદ આને થોડું ડેકોરેટ કરવા તમારી પાસે જો કોઈ મોતી વગેરે હોય તો તમે એ ઉમેરી શકો છો અથવા તો આપણા ઘરમાં જે ફૂલ હોય એનો ઉપયોગ પણ કરી શકો છો, જેથી એ દેખાવામાં ખૂબ જ સુંદર લાગશે. તો મેં અહીંયા નોર્મલ ફૂલ ઉમેર્યા છે. નોર્મલ જે આપણે ફૂલ હોય એની પાંખડીઓ આ રીતના તોડી અને ઉમેરી દેવાની, જેથી દેખાવામાં ખૂબ જ સુંદર લાગે છે. અને જો તમારે કોઈ કલર વગેરે ના ઉમેરવો હોય તો તમે આની અંદર ગ્લિટર પણ ઉમેરી શકો છો. અલગ અલગ કલરની જે જરી આવે એ ઉમેરશો તો એ પણ દેખાવામાં ખૂબ જ સુંદર લાગશે. ત્યારબાદ જો અહીંયા આપણે બનાવવાની છે દિવેટ. દિવેટ માટે ખૂબ જ સરળ રીત હું શેર કરીશ. તો અહીંયા આપણે લેવાનું છે થોડું રૂ. તો 2-3 રીત દિવેટની હું તમને બતાવીશ. તો પહેલાં તો ઘણા લોકો જે સિંગલ દિવેટ હોય એ નથી લગાવતા, તો ડબલ દિવેટ કેવી રીતે બનાવી? તો આ રીતે હાથ ઉપર લઈને એને તૈયાર કરી લો, જેથી બે દિવેટ તૈયાર થઈ જશે. અને ત્યારબાદ આ જે બંને દિવેટ હોય એને મિક્સ કરીને આપણે ડબલ દિવેટ છે એ બનાવી શકાય છે ખૂબ જ સરળતાથી. તો અહીંયા જો તમારી પાસે પહેલાંથી જો દિવેટ આ રીતની બનાવેલી હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો નવા યુઝફુલ વિડીયો જોવા માટે. તો આ રીતના આપણે જે બધી દિવેટો છે એ બનાવી અને તૈયાર કરી લેવાની છે. તમે આ રીતે દિવેટ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને જો તમે પહેલાંથી બનાવીને રાખશો તો દિવાળી ઉપર તમારો ઘણો સમય બચી જશે. ત્યારબાદ આપણે અહીંયા લઈ લેવાનું છે ખાલી દવાનું પેકેટ, જે આપણા દરેકના ઘરમાં હોય છે અને આપણે એને ફેંકી દેતા હોઈએ છીએ. તો બિલકુલ ના ફેંકશો, આનો ખૂબ જ કમાલ યુઝ થઈ શકે છે દીવામાં. તો જો અહીંયા શું કરવાનું છે કે મેં અલગ અલગ બે દવાના પેકેટ લીધા છે, જેથી તમને સમજ આવે કે તમે કોઈ પણ દવાના પેકેટનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં બે ટેબ્લેટ છે એના આપણે આ રીતના હિસ્સા છે એ કટ કરી લેવાના છે. અને જો તમારી પાસે દવાનું પેકેટ નથી અથવા તો તમે યુઝ કરવા નથી માંગતા તો અહીંયા તમે જે સિલ્વર ફોઇલ આવે એનો ઉપયોગ પણ તમે કરી શકો છો.
તો આ રીતના મેં અત્યારે 2 થી 3 જે ભાગ છે એ કટ કરી લીધા છે. જેટલી આપણને જરૂર જણાશે એટલું આપણે યુઝ કરીશું. અથવા તો જો તમારી પાસે પ્લાસ્ટિકની બોટલ હોય અથવા તો આ રીતનો પ્લાસ્ટિકનો ગ્લાસ હોય તો એ પણ તમે લઈ શકો છો. એમાંથી ગોળ રાઉન્ડ કટ કરી લેવાનું. તો મેં આ રીતના કટ કરી લીધી છે. તો અહીંયા તમારી પાસે 2 થી 3 ઓપ્શન છે, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ અહીંયા શું કરવાનું છે કે આપણે બિલકુલ સેન્ટરની અંદર કાણું કરી લેવાનું છે. તો કાણું એકદમ નાનું પણ ના હોવું જોઈએ અને મોટું પણ ના હોવું જોઈએ. કાણું એકદમ સેન્ટરમાં થવું જોઈએ, નહીં તો તમે જ્યારે દિવેટ મૂકશો ત્યારે એ આમ તેમ નમી જશે. તો જે પણ તમે લેતા હોય, પ્લાસ્ટિકની બોટલ હોય કે પછી સિલ્વર ફોઇલ હોય કે પછી એ ટેબ્લેટ હોય, એ બધી જ જગ્યા પર કાણું તમારે એકદમ સેન્ટરમાં કરવાનું છે. અને ટેબ્લેટનો જે એક્સ્ટ્રા પાર્ટ છે એને આ રીતના આપણે કાતરની મદદથી કટ કરી લઈશું. આ રીતના આપણે જેટલી પણ વસ્તુ લીધી છે એ બધી જ તૈયાર કરી અને રેડી કરી લઈએ. તો જે પ્લાસ્ટિકની બોટલનો આપણે ભાગ લીધો છે એના અંદર પણ આપણે કટ લગાવી દઈશું. અને હવે ત્યારબાદ શું કરવાનું છે કે હવે આપણને લઈ લઈશું મીણબત્તી. મીણબત્તી છે એ દરેકના ઘરમાં હોય છે. ઘણી વખત બર્થડેની ઘણી બધી મીણબત્તીઓ આપણે બચી જતી હોય છે, તો તમે એ પણ લઈ શકો છો. 5 રૂપિયાની મીણબત્તીમાંથી ઘણા બધા દીવા બની જાય છે અને પાણી ઉપર તરવાવાળા દીવા કેવી રીતે બને છે એ પણ આપણે આગળ જોવાના છીએ. હવે જે મેં અહીંયા મીણબત્તી લીધી છે એને તોડી અને એક વાસણમાં નાખી દીધી છે અને એને ગરમ કરી લીધી છે. થોડી જ વારમાં એ પીગળી જાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે મીણબત્તીનું લિક્વિડ છે એકદમ પીગળી ગયું છે. તો હવે શું કરીશું કે આપણે જે દિવેટ બનાવીને રાખી છે એને આની અંદર ડીપ કરી લેવાની છે. તો એનો એક જ ભાગ આપણે ડીપ કરવાનો છે, બંને સાઈડથી આપણે ડીપ નથી કરવાનું. અને થોડી જ સેકન્ડોમાં આપણી દીવટો છે એ તૈયાર થઈ જશે. દિવાળી પહેલાં તમે આ રીતે દિવેટ બનાવી અને ડબ્બામાં ભરીને રાખશો તો દિવાળીમાં તમારે બિલકુલ પરેશાની નહીં થાય. હવે જે ટેબ્લેટ છે એના સેન્ટરની અંદર આપણે આ રીતના દિવેટને મૂકી દેવાની છે. તમે માર્કેટમાં જોયું હશે કે આવા ટૂલ મળે છે જેથી દિવેટ એકદમ સેન્ટરમાં ઊભી રહે અને પડી ના જાય. તો આ રીતના આપણે એને ઘરે જ બનાવીને તૈયાર કરી શકાય છે. પાણીવાળા દીવા તો આપણે બનાવીશું, પણ જો તમે આવા કેન્ડલવાળા દીવા દિવાળીની અંદર ઘરની બહાર મૂકતા હોય તો તમે આ રીતે ઘરે બનાવી શકો છો. આ રીતના આપણે જે મીણબત્તીનું લિક્વિડ છે એ ભરી દેવાનું છે અને થોડી જ વારમાં તમે જોશો કે એકદમ સારી રીતના એ સેટ થઈ જશે. ત્યારબાદ હવે આપણે બીજા દીવા માટે ટેબ્લેટનો જે એક્સ્ટ્રા પાર્ટ છે એને કટ કરી લઈએ અને આની અંદરથી પણ આપણે જે દિવેટ છે એને પસાર કરી લેવાની છે. આમાં આપણે તેલ કે ઘી કોઈ પણ વસ્તુ નથી ઉમેરવાના, ફક્ત પાણીથી ચાલે એ રીતનો દીવો બનાવવાના છીએ. તો આ રીતના પહેલાં તો આપણે જે દિવેટ છે એને પસાર કરી લઈએ અને ત્યારબાદ જે આપણે કોડિયાની અંદર પાણી ભરીને રાખ્યું હતું એની અંદર મૂકી દઈએ આ રીતના. અહીંયા તમે જોઈ શકો છો કે મેં આની અંદર કોઈ પણ વસ્તુ છે એ નથી ઉમેરી, તો પણ તમે લાસ્ટમાં જોજો કે કેટલી સરસ રીતના એ પ્રગટે છે. ત્યારબાદ હવે આપણે જે બોટલનો ભાગ લીધો હતો એની અંદરથી પણ દિવેટને પસાર કરી દઈએ.
અને આને આપણે ગ્લાસની વચ્ચે મૂકી દેવાની છે. જો તમે ટીવીનું જે યુનિટ હોય અથવા તો ઘરની કોઈ પણ એવી જગ્યા હોય ત્યાં તમે સજાવવા માંગતા હોય તો આ રીતના ગ્લાસની અંદર તમે દીવા કરીને રાખશો તો દેખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતના આપણે એકદમ સેન્ટરમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે કાચના ગ્લાસમાં અને કાચના બાઉલમાં થોડું તેલ ઉમેરી દઈશું. તો એક એક ટીપા જેટલું આપણે તેલ ઉમેરવાનું છે, જેથી એ દેખાવામાં ખૂબ જ સરસ લાગશે અને લાંબા સમય સુધી પ્રગટતા રહેશે. ત્યારબાદ આપણે બીજી જે દિવેટ છે એને પણ પસાર કરી અને બાઉલની અંદર મૂકી દઈએ. આજના આ વિડીયામાંથી તમને કયો દીવો સૌથી વધારે સુંદર લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો, જેથી દિવાળી આવી રહી છે તો એ લોકોને પણ કામ લાગે. ત્યારબાદ હવે પ્રગટાવીને જોઈ લઈએ. એક જ વારમાં પ્રગટી જાય છે. તો આ દિવાળી ઉપર આ રીતના દીવા એક વખત જરૂરથી બનાવીને જોજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અહીંયા તમે જોઈ શકો છો કે બિલકુલ પણ સમય નથી લાગતો, ફક્ત એક જ વારમાં બધા જ દીવા પ્રગટી ગયા છે અને દેખાવામાં કેટલા સુંદર લાગે છે. જો તમે રાતના સમયે આ રીતના દીવા છે એ ઘરમાં રાખશો તો દેખાવામાં ખૂબ જ સરસ લાગશે અને એકદમ સરસ રીતના અંજવાળું પણ પડશે. અહીંયા તમે જોઈ શકો છો. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો.